નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. ચાંદલગઢ ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ યોજાયો. નવું વર્ષ સુખમય સમૃદ્ધિમય બને તેની શુભકામના પાઠવતા વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડિયાર મંદિર ખાતે એકસો ચોવીસ વિધાનસભાના નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં શહેરા વિધાનસભાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે સૌને નવા વર્ષનું નૂતન વર્ષ અભિનંદન પાઠવ્યા હતા. પંચમહાલ જિલ્લાની એકસો ચોવીસ શહેરા વિધાનસભાનો નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ ચાંદલગઢ ખાતે ખોડિયાર માતાજીના મંદિર ખાતે યોજાયો હતો. શહેરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા સૌને આવકાર આપવામાં આવ્યો હતો. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે સંબોધન કરતા જણાવ્યું હતું કે નવા વર્ષમાં આધિ વ્યાધિ ઉપાધિ હોય તે દૂર થાય તેમ કહીને તમને માતાજીનો જય જયકાર બોલાવ્યો હતો. નવા વર્ષની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે આપના જીવનની તકલીફો દૂર કરે તેવી માતાજીને પ્રાર્થના કરું છું. નવું વર્ષ સુખમય, સમૃદ્ધિમય અને આનંદમય બને તેવી શુભકામના પાઠવું છું.
બરાબર યાદ છે, એક મહિના સુધી શહેરા તાલુકા પંચાયતનું કામ બધું બંધ કરી અને તમામ કર્મચારીઓને આખા તાલુકાની અંદર કાચા મકાનોથી પાકા મકાનો ન હોય એવા તમામ મકાનોનું સર્વે કરવાનું કામ આપણે મોકલી.
સ્નેહમિલન સંમેલન પ્રસંગે જિલ્લા ભાજપા પ્રભારી ડોક્ટર ભરતભાઈ ડાંગર, પંચમહાલ લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, શહેરા તાલુકા નગરના પ્રભારીઓ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સદસ્યો, જિલ્લા તાલુકા નગરના સંગઠનના હોદ્દેદારો, સહકારી આગેવાનો, સરપંચો, પેજ સમિતિના પ્રમુખ તથા સભ્યશ્રીઓ, બૂથના પ્રમુખો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.
શહેરા તાલુકા મત વિસ્તારનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું માં ખોડિયારના મંદિરના સાનિધ્યમાં. નવા વર્ષમાં પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં પધારેલી. નવા વર્ષની બધાને શુભકામના આપી. નવું વર્ષ ખૂબ સારું જાય, સુખ સમૃદ્ધિ અને ફળ આપનાર નીવડે તેવી શુભેચ્છા. સર્વ સમાજના લોકો અને મતદારોને નવા વર્ષની શુભકામનાઓ આપવામાં આવી.
મંજૂરી પત્ર પણ આપવામાં આવે છે પ્રધાનમંત્રી આવાસના.
આના લગભગ શહેરા તાલુકામાં એકતાલીસ હજાર મકાનો પ્રધાનમંત્રી આવાસના મકાનોની લગભગ આજે આ વર્ષમાં અઢાર હજાર જેટલા મકાનોનું મંજૂરી મળેલી છે. અઢાર હજાર મકાનોના સંમતિ પત્ર, એલોટમેન્ટ લેટર આ લોકોને આપવામાં આવેલું છે. ત્રીસ હજાર રૂપિયા તેમના ખાતામાં જમા કરવામાં આવેલા છે.
કેટલી લાગણી અનુભવો છો?
લાગણી તો દેખાય છે ને, ખૂબ સારી. શહેરા તાલુકાના મતદારોની, ભાઈઓ બહેનોની લાગણી ખૂબ જ સ્નેહ અને પ્રેમ એ મારા પ્રત્યેનો છે, એવો માતાજી સદાને માટે ટકાઈ રાખે એવી મારી શુભકામના.
જી સાહેબ, મોર ઉડારા ભ્રષ્ટાચાર મામલે બે મહિને સસ્પેન્ડ કરવામાં આવે છે અને ભ્રષ્ટાચાર સામે આપણે.